માળિયા હાટીના ખાતે કેવાયસી ફરજિયાત બાબતે મળી બેઠક. કિસાન સન્માન નિધિ અને પીએમવાય જે યોજના અંતર્ગત માળિયા હાટીના ગ્રામ પંચાયત ખાતે કેવાયસી ફરજિયાત બાબતે બેઠક મળી હતી. તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારના અધ્યક્ષ સ્થાને અત્રેની ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતના કર્મીઓ, આશા વર્કરો, આંગણવાડી કાર્યકરો સહિતની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
અ, હાલમાં સરકારશ્રી દ્વારા જે રાશન કાર્ડમાં ઈ કેવાયસી તેમજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂતો લાભ લે છે એ તમામ ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની જે ઝુંબેશ ચાલી રહી છે, તે અંતર્ગત આજે માળિયા હાટીના તાલુકાના માળિયા ગ્રામ પંચાયત ખાતે તમામ આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનો, તાલુકા પંચાયતના સરપંચ, અ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સદસ્યશ્રીઓ તમામ સાથે એક મિટિંગ કરવામાં આવેલી અને તમામને એક ટાર્ગેટ બેઝ ફાળવણી કરવામાં આવી કે માળિયા ગામના કોઈ પણ નાગરિક કે કોઈ પણ ખેડૂત આ ઈ કેવાયસી કે રજિસ્ટ્રેશનથી, ખેડૂત રજિસ્ટ્રેશનથી બાકી ના રહી જાય કે વંચિત ના રહી જાય અને ભવિષ્યમાં જે પણ લાભો, ખેતીવાડીના લાભો હોય કે સમાજ સુરક્ષાના લાભો હોય, એ તમામ લાભોથી કોઈ પણ નાગરિક જે માળિયાનો છે એ કોઈ પણ લાભથી વંચિત ના રહી જાય તે માટેની એક ઝુંબેશ રૂપે કામગીરી જે છે અત્યારે માળિયા ગામમાં શરૂ કરવામાં આવી છે અને તમામ નાગરિકોના કેવાયસી થઈ જાય અને ખેડૂત રજિસ્ટ્રેશન થઈ જાય એ માટેનો તમામને ટાર્ગેટ બેઝ ફાળવણી પણ કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.